હવે જોઈએ સમાચાર વિગતવાર. સુરતના કતારગામમાં દોઢ માસની બાળકી રસી લીધા બાદ શંકાસ્પદ રીતે આ બાળકીનું મોત થયું હતું. પરિવારજનો મોત પાછળ રસીને જવાબદાર ગણી રહ્યા છે, તો પાલિકાના આરોગ્ય અધિકારીના મતે રસીથી આ પ્રકારે મોત ન થઈ શકે. પિતા તેમની વાલી બાળકીની ચીરફાડ કરાવવા ઈચ્છતા ન હોવાથી પીએમ વગર જ બાળકીના અંતિમ સંસ્કાર કરી દેવાયા હતા. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ રહેમતનગરમાં ભાવેશભાઈ તેમની પત્ની સાથે રહે છે અને એમ્બ્રોઇડરી ખાતામાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. દોઢ માસ પહેલા જ તેમના પત્ની એક બાળકીને જન્મ આપ્યો હતો. આ બાળકીનું નામ પરી રાખવામાં આવ્યું હતું. બાળકી દોઢ માસની થતાની સાથે જ તેમને રસી આપવા માટે આંગણવાડી ખાતે જવા કહ્યું હતું, જ્યાં ભાવેશભાઈના પત્ની બાળકીને લઈને રસી અપાવવા માટે ગયા હતા. ત્યાં બાળકીને ત્રણ રસી મૂકવામાં આવી હતી. ત્યારબાદ ભાવેશભાઈના પત્ની બાળકીને લઈને ઘરે આવી ગયા હતા. ત્યારબાદ બાળકીની તબિયત લથડતા તેઓ ફરીથી આંગણવાડી ખાતે બાળકીને ચેકઅપ કરાવવા માટે ગયા હતા. જોકે ત્યાંથી તેમને કતારગામ આરોગ્ય કેન્દ્રમાં જવા માટે સલાહ આપવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં બાળકીને ચેકઅપ માટે લઈ જવાઈ હતી. ત્યાં ડોક્ટરે તપાસી અને બાળકીની તબિયત સારી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ બાળકીને ઘરે લાવી દવા પીવડાવી અને સુવડાવી દેવામાં આવી હતી. જોકે ત્યારબાદ વહેલી સવારે બાળકીના નાકમાંથી લોહી નીકળતા તાત્કાલિક બંને માતા પિતા આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા, જ્યાં ડોક્ટરે બાળકી મૃત હોવાનું જણાવ્યું હતું. બાળકીને પીએમ માટે હોસ્પિટલ લઈ જવા માટે ડોક્ટરે સલાહ આપી હતી, પરંતુ એક પિતા પોતાની બાળકીને ચીરફાડ થતી જોવા માંગતા ન હતા. તેના કારણે તેમણે બાળકીના અંતિમ સંસ્કાર કરી દીધા હતા. તેમના પિતાએ બાળકીના મોત પાછળનું કારણ રસી જ હોવાનું જણાવ્યું હતું. હાલ આ મામલે આરોગ્ય અધિકારીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે તે દિવસે અનેક બાળકોને રસી આપવામાં આવી હતી. જે રસી આ બાળકીને આપવામાં આવી હતી એ જ રસી અન્ય ઓગણીસ બાળકોને પણ આપવામાં આવી હતી. બાળકીના મોત પાછળનું કારણ રસી ન હોઈ શકે, કેમ કે બાળકીના શરીર પર રસીને લઈને આડઅસર થઈ હોય એવા કોઈ લક્ષણ દેખાયા ન હતા, જેથી આ બાળકીનું મોત રસીથી ન થયું હોય તેવું આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું હતું. માત્ર દોઢ માસની હસતી રમતી બાળકી અચાનક જ મોતને ભેટતા માતા આક્રંદ કરી રહી છે, કારણ કે પોતાની વાલસોઈ બાળકી રમતા રમતા અચાનક સુખ થઈ જાય છે એ વાત વિચારીને માતા સતત રુદન કરી રહી છે. બાળકીના પિતાએ જણાવ્યું કે તેમની બાળકી હસતી રમતી હતી અને રસી લીધા બાદ અચાનક ગુમસુમ થઈ ગઈ હતી. એમના આક્ષેપ કર્યા હતા કે તેમની બાળકીને એક સાથે ત્રણ રસી આપી દેવાતા બાળકી સહન કરી ન શકી અને મોતને ભેટી છે તેવું તેમના પિતાએ જણાવ્યું હતું. બાળકીનું મોત કયા કારણસર થયું તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી.
રહેમતનગરની આંગણવાડી નંબર એકસો બે એ વેડ હેલ્થ સેન્ટર વિસ્તારમાં આવે અને વોર્ડ નાની બહુચરાજી વોર્ડ ઓફિસ આવી. તેમાં દોઢ દોઢ મહિનાના બાળકને બપોરે લગભગ અગિયારથી સાડા અગિયાર વચ્ચે રસીકરણ કરેલું હતું. પછી બાળક ઘરે લઈ ગયેલા હતા. લગભગ ત્રણ વાગે ત્યાં વિસ્તારના આપણા જે લોકલ વર્કર હોય તેમને લઈને બાળકને લઈને બાળક રોડ્યા રડ્યા કરતું હતું, એટલે હેલ્થ સેન્ટર વેડ હેલ્થ સેન્ટર લઈ આવેલા. વેડ હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસરે બાળકને તપાસેલું, રસીકરણને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે કે નહીં તે ચેક કરી લીધેલું હતું. રસીકરણને રિલેટેડ એમને કોઈ બાકીના આડઅસરો કે એવું કંઈ જણાવેલું નહીં હતું. તે વખતે તેમણે એવું સલાહ આપેલી કે બાળકોના ડૉક્ટર કતારગામ હેલ્થ સેન્ટરમાં છે, ત્યાં તેમને બતાવી દો. તે વખતે બાળકને લઈને તેઓ કતારગામ હેલ્થ સેન્ટર નહીં ગયેલા હતા અને ઘરે ચાલ્યા ગયેલા હતા. આખી રાત બાળક રમતું હતું, જે કંઈ બી હોય તે ખાધું પીધું. બીજે દિવસે સવારે બાળકને વહેલી સવારે ફીડિંગ કરાવ્યું અને પછી લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ બાળક ઉઠ્યું નહોતું, તેના નાકમાંથી લોહી પણ નીકળેલું હતું અને બાળકને જગાડતા બાળક જાગ્યું નહોતું અને પછી તે લોકો પ્રાઇવેટ ડૉક્ટરને ત્યાં લઈ ગયેલા હશે, ત્યાં તેમને મરણ પામેલું જાહેર કરેલું હતું.
અ, સાહેબ, તમારી સાથે પછી કોઈ વાત થઈ કે આને લઈને કે શું કીધું કે મૃત થયા, મોત થયા પછી કોઈ વાત થઈ હતી કઈ?
હા, એટલે અમારા મેડિકલ ઓફિસર સાથે વાત થયેલી હતી, તેમણે સ્મીમેર હોસ્પિટલ જવા પણ સલાહ આપેલી. તો બાળકને વાલી સ્મીમેર હોસ્પિટલ નહીં લઈ ગયેલા હતા અને ડાયરેક્ટ એની વિધિ કરાવી દીધેલી હતી. એમ
સાહેબ, આજે નાકમાંથી બ્લડ નીકળ્યું છે, કયા પ્રકારનું સિમ્ટમ્સ તમે માનો છો?
એ વેક્સિન રિલેટેડ કોઈ સિમ્ટમ્સ અથવા આડઅસર ના હોઈ શકે, કદાચ બાળકને વાગ્યું હોય, પડી ગયું હોય અથવા તો બીજું કોઈ રીઝન હોઈ શકે.
અત્યાર સુધીમાં એવું ભૂતકાળમાં ક્યારે આવો કિસ્સો બન્યો છે કે રસી મુકાવી હોય અને અમુક કલાકો પછી આ રીતે બ્લડ નીકળવાનું કે એવી કોઈ ઘટના સામે આવી હોય?
ના, એવું ના હોય. કદાચ કદાચ કોઈ કિસ્સામાં એવું થાય કે બાળકને જ્યાં રસી મૂકવી હોય ત્યાં કંઈ ગાંઠ જેવું થાય, ચામડી પર કે શરીર પર કંઈક એના ચાંઠા કે એવું કંઈ દેખાતું હોય, તાવ આવે, કંઈ ખેંચ આવી જાય, પણ બીજા એવા કોઈ સિમ્ટમ્સ હોય નહીં.
આજ સુધી નથી?
એમ
આ કેટલા બાળકોને આ પ્રકારની રસી એ દિવસે મુકાઈ હતી?
એમ ટોટલ પંચાણું બાળકોને અને આ પ્રકારની જે રસી છે તે ઓગણીસ જેટલા બાળકોને મૂકેલી હતી. એ પૈકીના એક પણ બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ નથી.
મારું નામ ભાવેશ છે. હું રહેમતનગર સોસાયટીમાં રહું છું. મારી ગલીની પછાડી આંગણવાડી છે, ત્યાં મારા વાઈફ વેક્સિન અપાવવા લઈ ગયેલા હતા. પણ જ્યારે સવારે અપાઈને આવ્યા ને વેક્સિન ત્રણ, તો છોકરી એકદમ સારી હતી. બપોરે અમે એને પાસે ચેકઅપ કરવા બી લઈ ગયા, તો પણ છોકરી ત્યાં લઈ ગયા તો એમના જે અધિકારીઓ છે, મેડમો છે, એ લોકોએ બી છોકરીને રમાડી. જ્યાં મેડમ છે એ મેડમે કીધું કે તમે આ જગ્યા પર જઈ આવો કતારગામ આયોજન કેન્દ્રમાં. તો જે એમના જે મેડમ છે ને એ બહાર આવીને એમ કીધું કે મેડમ તો એમાં કહે જ છે, પણ અમે લોકો છીએ ને, તમારો નંબર છે જ ને. મેં કીધું વાંધો નહીં, તમારો નંબર તો છે જ, તો તમારી છોકરી સારી જ છે, જે રસી મૂકી એ ટાઈમે સારી થઈ જશે. મેં દસ વાગ્યા મેં કીધું દસ વાગે સારી થઈ જશે. મેં કીધું ઓકે મેડમ. દસ વાગ્યાની બદલે સવારે પોણા સાતે નાકમાંથી લોહી નીકળવા લાગ્યું. મેં એ જાણવા માટે અમે બાળકીને ત્યાં લઈને ગયા. મેં કીધું મેડમ, તમે કીધેલું હતું આ ટાઈમે છોકરીને રસી મૂકેલી છે, સારું થઈ જશે, તો નાકમાંથી લોહી કેમ નીકળવા લાગ્યું? મારી દીકરી ચાલી ગઈ. મેં કીધું એકને એક ફર્સ્ટ દીકરી હતી. મેં કીધું મેડમ, એ કે તમે રસી મૂકવાથી તો કોઈની મોત થતી નથી, તમે મેડિકલ કોલેજ લઈ જાઓ. પછી અમે ગરીબ માણસ એટલે ઝાઝો ટાઈમ હતો નહીં. મેં કીધું મેડિકલ કોલેજ લઈ જઈશું તો વધારે ચીડફાડ કરશે, છોકરીને નાનું બચ્ચું છે. મેં કીધું એમ અમને ગમશે નહીં, એને આત્માને ખોટો ખોટો દુઃખ થાય. મેં કીધું નાનું બાળકને ચીરફાડ કરાવ્યું. પછી અમે નિર્ણય લીધો બે જણા, મેં કીધું ઘરે લઈને સ્મશાનનો તૈયારી કરીએ. મેં કીધું
કેટલા માસની હતી બાળકી?
હા, બાળકી હતી એક મહિનો સત્તર દિવસની.
એક આજે એક એક મહિનો અને આજે સત્તર દિવસ થયા.
આવું નાનું બચ્ચું જ હતું સાહેબ.
આજે સત્તરમો દિવસ હતો.